સુરતના ઝેન્ઝી ગ્રુપે પર્યાવરણને બચાવવા માટે એક અનોખું કાર્ય કર્યું દરરોજના લાખો સિગરેટના બટ્સ કચરામાં ફેંકાય છે ને જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે આ જ સિગરેટના બટ્સને ઉપયોગ કરી તેને રિસાયકલ કરી તેમાંથી સુરતના આ ઝેનઝી ગ્રુપે રિસાયકલ પેપર બનાવ્યું છે સુરતના સાર્વજનિક યુનિવર્સિટીમાં શરૂ થયેલા પ્રોજેક્ટ સિગરેટના ફિલ્ટરને ડિટોક્સિફાય કરીને તેને રિસાયકલ પેપર ઊન ફોટો ફોટોફ્રેમ બુકમાર્ક ડાયરી અને કિચેન જેવી પ્રોડક્ટ્સમાં રૂપાંતરિત કરે છે ક્લીન ક્લીનઅપ ડ્રાઈવ લોકોને જાહેરાત કરીને પ્રોગ્રામ અને શહેરમાં મુકાયેલ ખાસ નવીન પ્રકારની સિગારેટના આકારમાં બનાવેલ કચરાપેટી મારફતે સિગરેટ વેસ્ટ એકત્રિત કરવામાં આવે છે અને સુરક્ષિત રીતે આ સિગરેટ વેસ્ટને રિસાયકલ થાય છે આ કામગીરી નફા માટે નથી પરંતુ બદલાવ માટે છે લોકોના નજરિયાને બદલવા જવાબદારી વધારવા અને લોકોને આ સિગારેટની લતથી અલત છોડવા માટેનો છોડાવવા માટેનો એક નાનો પ્રયાસ આ ગ્રુપ કરી રહ્યું છે એક છોકરી પાન નગલા ઉપર જાય છે અને ત્યાંથી લોકોની રાહ જોવે છે કે ક્યારે તે સિગરેટ પૂરી કરે અને એનું જે પાછળનું જે રીમેઇન વસ્તુ છે એ ફેંકે પછી અમે એને ઉઠાવીએ મારું નામ લીપસા પડસાલા છે હું અઠવા લાઇન્સ પર આવેલી એસઆરકે કોલેજમાં સ્ટડી કરું છું અને હું આ પ્રોજેક્ટમાં એઝ અ રિસર્ચ એનાલિસ્ટ જોડાયેલી છું અમારો પ્રોજેક્ટ કંઈક એવો છે કે અમે લોકો સિગરેટ બર્ડ્સને કલેક્ટ કરી અને તેમાં તેને રિસાયકલ કરી અને તેને કેમિકલ ટ્રીટમેન્ટ આપી અને તેમાંથી પેપર અને થ્રેડ બનાવીએ છીએ જે પેપર છે તે આપણે ગિફ્ટિંગ આર્ટિકલ્સ માટે યુઝ કરી શકીએ અને જે કોઈપણ જાતની આપણે પ્રોજેક્ટ્સ કે સમથિંગ કંઈક હોય તો એના માટે આપણે યુઝ કરી શકીએ પેપર અને એ પેપર અમે જે સિગરેટ બટનો જે વેસ્ટ છે એને રિસાયકલ કરીને બનાવેલો છે અમારો મેઇન એજન્ડા એ છે કે આપણે છે કચરાને ઇગ્નોર નથી કરવાનો આપણે કચરામાંથી તે ઇનોવેટિવ વસ્તુ બનાવવાની છે જેનાથી એન્વાયરમેન્ટ છે એને ડેમેજ ઓછું થાય અને એન્વાયરમેન્ટ આપણે સસ્ટેનેબિલિટી છે એના ઉપર કામ કરીએ છીએ વિચાર એવી રીતે આવ્યો કે આપણે સિગરેટ્સ મોસ્ટલી છે ને રસ્તા ઉપર બહુ બધી પડેલી હોય છે તો સિગરેટમાં જે કેમિકલ હોય છે એ બહુ હાર્મફુલ કેમિકલ હોય છે જે પર્યાવરણને નુકસાન કરે છે અને એની આજુબાજુ જે પણ જીવ હોય નાના જીવ હોય સૂક્ષ્મ જીવ હોય એને પણ નુકસાન કરે છે તો અમે એવું વિચારું કે એ જે રસ્તા ઉપર પડી અને જે બહુ બધા વર્ષો પછી ડિગ્રેડ થાય છે એનામાંથી આપણે કંઈક યુઝફુલ વસ્તુ બનાવીએ કે જેનાથી કચરો પણ આપણે રિસાયકલ કરી શકીએ અને જે એન્વાયરમેન્ટને જે ડેમેજ થાય છે એ બી આપણે ઘટાડી શકીએ મારા અને મારા ટીમ માટે સૌથી જે અઘરો પાર્ટ છે તે કલેક્શનનો છે કારણ કે અમારે પાનના ગલ્લા ઉપર જઈને કલેક્શન કરવું પડે છે લોકોના પીઓવીઝ લોકોના પોઈન્ટ ઓફ વ્યૂ અને જજમેન્ટ અલગ અલગ હોય છે કારણ કે એક છોકરી પાનના ગલ્લા ઉપર જાય છે અને ત્યાંથી લોકોની રાહ જોવે છે કે ક્યારે તે સિગરેટ પૂરી કરે અને એનું જે પાછળનું જે રિમેઇન વસ્તુ છે એ ફેંકે પછી અમે એને ઉઠાવીએ છીએ લોકોને નથી ખબર કે અમે કામ શું કરવાને કરી રહ્યા છીએ તો લોકોના જે જજમેન્ટ્સ છે એ બહુ વધુ હોય છે જેના લીધે અમને સૌથી જે અઘરો પાર્ટ છે ને તે કલેક્શન લાગે છે આખી આ પ્રોસેસ માટે અમે ઘણા ગલ્લા ઉપર અમે સિગરેટ બીન્સ માટે બી સિગરેટના વેસ્ટ માટે બીન્સ બી મૂકેલી છે પણ લોકો જાગૃત નથી લોકો તેમાં સિગરેટ નાખતા નથી અમે લોકો આ જે કામ કરી રહ્યા છીએ અમે અને અમારી ટીમ એ ખાલી એટલે ખાલી અમે પર્યાવરણને બચાવવા માટે આ કામ કરી રહ્યા છીએ તો એના માટે અમારે આખા સુરતનો સપોર્ટ જોઈએ છીએ કારણ કે અમે એકલાથી અમારાથી કામ નહીં થાય અમારે તમારી બી હેલ્પ જોઈએ જેનાથી અમે લોકો સરખી રીતે કલેક્શન કરી અને આગળનો પાર્ટ કરી શકીએ